કુવાની નજર મારતા હું થોડી ગઈ.
આ પથરો હળતો નથી.
તારી આ કનાલાલ મૂર્ખા શું કરે છે? કરે છે લાઈ લાઈ કાંટો મારવા જવા દે, કુવો પહી જો.
આહ.
કરો બળ.
એટલે અહીંયા શું કરો હો?
અલ્યા મેં કીધું તમે આમ આમ કરો.
આબરૂ કાઢે મારી, આબરૂ કાઢે
આબરૂ નહીં યાર, તમે આમ કરતા હતા, મેં કીધું આ પડી ના જાય.
તો એમ પડતું છે.
આ તો સારું એમ હાથ મૂક્યો હતો.
લે તો થોડુંક આમ લેવડાવો.
હા હાલો,
લે લે લે,
આ ઘણા મૂકો ટેડા બધું.
આ નહીં થાય. ચમ ભૂલા પડ્યા?
અલ્યા મેં કીધું ઘણા આપણો ઓલો કૂવો નહીં, કૂવો પૂરો નહીં, પાણી સારું નહીં, એટલે કાઢવા જતો તો અચાનક મારી નજર તમારા ઉપર પડી એટલે આવ્યો.
હા, બુરો. હા, મારી પર નજર પડી. મારે આમ કરવા શું ભૂડ્યો? કાયમ તમે આવા ને આવા જ રહ્યા.
એ મને નાનપણની મજાક આવડે જ છે એમ બધી.
ચમ આયા તા એમ કયો ને બાપા.
કહું ઘણાલાલ, હા એક દાડાની શિવરાતની વાર રહીશ,
હા, એ તો મને ખબર શિવરાતની વાર થઈ.
કઈ આયોજન નહીં કરવું લે. એટલે
આગેવાન તમે છો, મારે આયોજન કરવાનું હોય?
યાર તમે હોય ને તો મજા આવે, મજા આવે. આ વાટી ભાંગ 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 પીવાની
પણ એ છે ને ભાંગ બનાવવામાં કાળું માહિર છે.
એટલે કાળું કેવા જવું પડશે.
કાળું મેં કાલ વાત કરી હતી કારણ કે હું બધું કરી નાખું સેટિંગ.
તે હું કે હું કે હા જોઉં છું.
સાચું સાચું.
હા મારો કાળું ભાઈ તારા મોજમાં છે તારી એમ ને.
ઓલા બાપુને કહી દેવી ને
હા બાપુને કહી દેવી તમ તાર. હાલો
નિકુલાલ,
દાઢી વાળા દાઢી વાળા.
હવે જાવ, જે કામ હોય એ કરો.
પણ એ કુવાનો તાંટો મારવા જતો હતો અને વાંધો નહીં, તમે કીધું ને એ થઈ ગયું.
એક વાત કહું, એ કુવો રહ્યો ને, હિસકો મારીને મરી જાઓ.
હા હા એટલે બુડ્યો મારે દાંતવાનો નથી અહીંયા મને.
હા જાઓ,
અને આ કર્યા રાખો તમે તારે આમાં. અલ્યા મને ના ખેંચો, પથારી ફેરવી નાખી મારે આખી.
સારું છે, તારો આટો મારતો હું.
ભત્રીજાને તો વચન આપીને બેઠો છું, પણ બે ત્રણ જગ્યાએ મેં વાત તો કરી. પહેલા જ મારા હાટુને ફોન કર્યો, મેં કીધું હાટું કઈ કન્યા બન્યા હોય તો મને કયો એમ. તો હાટું કે હામ હાટે હોય તો કયો. મેં કીધું આ કાળું નતા હામ હાટે દેવું, એને તો સાચ નહીં એ કહે. પછી એક બે જગ્યાએ વળીને ફોન કર્યો, મેં કીધું તે કન્યા બન્યા હા, તો આપણી આપણી પથારી જ ફેરવી નાખી ધડમાં એને તું ડાળમુલી.
ભવ ભવ કર્યો, ભવ ભવ
બહુ બહુ
શું ભવ ભવ કરો છો?
નીચે ગયા ને.
ઓ પડ્યો ગઈડે ગણપણે બુદ્ધિ છે એવડી.
એ સાચી વાત હો.
બોલો કાંજીલાલ, ચિંતા હે આયા?
ખેતર બાજુ ખેતર બાજુ
પણ અત્યારે તો ખેતરમાં તમે પાણી વાળી દીધું.
આટો મારો જો તો હુકે બુકે નહીં જો નહીં.
આ વાત હાચી. તમે શું વાત લઈને આવ્યો કે હાડો મને?
આપણા બચપનની વાત હ.
અલ્યા તારી નાનપણની યાદ આવી ભાઈ. બોલો બોલો બોલો.
ખબર આપણા કુવામાં ડૂબકી વાળીને તળ માપતા હતા.
ઓ ઓ વાત સાચી, એ નાનપણની વાત છે બધી.
અત્યારે ડૂબકી મારું તળ માપતા હોઉં.
અત્યારે મૂર્ખા ડૂબકી મારવા વાળી તું અંદર હશે ને ધોતું તારું બહાર ઉભરીને આવ્યું હશે. તો હું કાંજીલાલ કહું છું, શિવરાત ને એક દાડાની દ્વાર રહી.
હા, શક્કર બહુ ભાવ
ચક્કરિયાની વાત લાવી દીધી. ઓલી ભાંગ ભાંગ ને કરો આવ્યો છે.
એ કરશું કાલ.
આનો પાઘડી છે આ ભવની બાંધીને આવ્યો હો આજ.
આ તો સ્ટાઇલ હ.
ઘડીક તો ટોપીની સ્ટાઇલ હોય, ઘડીક ઓલા લાલ પાઘડીની સ્ટાઇલ હોય. આજ કંઈક નવા અંદાજમાં આવી ગયા. તે કહું કાંજીલાલ, હારું વાંધો નહીં, તમે ગામમાં જઈને કયો ને હું કહેવા જોઉં એમ બધાને હોય કહેતા હોય.
હા, કેતો આવ
અને ભાંગ ભાંગ નું આયોજન એવું કરજો ને કે તડન ભળો ચક્કરિયા એવા બાપા, બરોબર?
શક્કર યાર ભાઈ, તમે ખાતા રહી જશો ને પીતા રહી જશો.
હારું હારું જાઓ.
આવ જાઓ.
કાંજીલાલે તો વાત સારી કરી ને મેં કહી દીધું કાંજીલાલ શિવરાત નું આયોજન કરો એમ. પણ આ કુવામાં પાણી ઉચાળવું પડશે, ગંધેડો મારા ગંધેડો ને કુવામાં જ પડીને મરી જવું પડશે. પણ પણ ના પડાય, મરી ગયો હોય તો. પણ અત્યારે ભાંગ ભાંગ નું કરવા જવા દે.
હવાઈ નો મેકલ્યો છે પણ એ ચેડ જ ન થાય. બોલો, પાંદડિયું પાયું નથી, વાઢ્યું નથી, આવું ને આવું કામ કરી કરીને બેહા છે. બરોબર તો છે એમ તો બધું કામકાજ તો બધું કમ્પ્લીટ.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
જય ગિરનારે,
સીતારામ.
સીતારામ સીતારામ, આવો આવો.
હર હર શંભુ. રાઘવા રાઘવ.
એટલે બહુ દાડે પગે પડ્યો એટલે મારે થોડોક આશીર્વાદ દેવા પડે હારા.
અલ્યા બીજું કાલ શિવરાત્રી બાપુ પગે લાગુ તા તો બાપુ એ મારો બૈડો ખખડો કરી નાખ્યો.
એટલે આશીર્વાદ દીધા યાર.
ત્યાં શું કરો?
એટલે બા જુઓ તો ભાગ્યના પાણી વાળો મેકલ્યો તો અને થોડુંક
ભાંગ હા ભાંગ ભાંગ ભાંગ.
એટલે મૂર્ખો ભાંગ નથી, પાંદડિયું છે પાંદડિયું,
હા, પછી પાંદડી ચીન
ભેંસું ને ખાવાનું પાંદડિયું.
ત્યાં આ બધું ખેતરમાં કામ કરવાનો મૂકો ને ત્યાં શંકર ભગવાન જાઓ.
શંકર ભગવાન તો જવાનું જ છે, પણ મેં કીધું થોડોક આંટો માર લો ને, ભેંસું હાટે થોડુંક વાઢ્યું કે ન વાઢ્યું ભાગ્ય.
અલ્યા પણ એક દાડો ના મારે શું ફેર પડી જાય એમ કઉ છું તમને.
ભેંસું ભૂખી મરી જાય, શું ના વાઢો તો ના વાઢો તો કરો છો નરા.
તે ભાગ્ય રાખો તે ના ખબર પડે કે વાઢી લેવી.
એને પાયા છે એમ તો ચાર પાંચ પાળિયા પાયા છે અને આ થોડુંક હવે વાઢી લેશે આવશે એટલે.
અલ્યા ઘડીક કે પાયા ઘડીક કે વાઢે, એટલે શું કયો પડે તમે? ભાંગ બીજા લાગો ને પરસાદી.
એટલે હજુ વાર છે, ધતુરો બતુરો લાવવાનો, પછી ભાંગ બનાવવાની, પછી પીવાની.
હા તો એનું આયોજન કરો ને. હવે અમારા પરસાદી લીધા વગર નથી હાલતું. અમારા હરહર શંભુ ભોળા કરવું હ.
એવું ને બધાને નચાઈ દઉં હતા.
હોવા
હાલો હલદાન.
હો.
હા હા, હારામ હારી બનાવું.
અરે જાઓ તમે અહીંયા, મારા પછી હું આવીને અહીંયા બેઠો હો.
હા તો ભાગ્યો ભાગ્યો આવે ને તો કહેજો કે પાંદડી વાઢવાનું કીધું છે.
હાર હાર.
હાલો હું જો, હાલો.
હા જો, હા મારે પણ જુનાગઢ જવું હો કઈ બે ત્રણ દાડા. પાંદડી સારી થઈ.
દાદા અલ્યા વાંઢા ક્યાં હામો ને હામો મળસ તું?
એટલે પણ મારે જવું નહીં
એટલે મારે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો ને, અત્યારે મર્યો હવે મારી ભેંસે નહીં દોવા દે.
તો એટલો બધો કઈ શકનાળો નથી હું.
શકનારો જ છું ને, વચ્ચે મારી ભેંસ નતું દોવા દીધું.
એટલે પણ તમે હોય જ કરાવો તો.
ચાઈ ને કરો હવે તલાવડામાં ડૂબીને મરી જા,
તલાવડામાં ખરાબ પાણી છે,
તો આમ કુવામાં જઈને મરી જા.
આના કરતા તમે જ મરી જાવ ને.
હું આવા નવા હામાં મળો હો. મારે કાલ શિવરાત છે, શિવરાત બગાડશે. આ વાંઢા ચાય મરતાય નથી. શું કરવાનું આ વાંઢામનું?
હવે સણિયાનો ટાઈમ થઈ ગયો એટલે મશીનની સર્વિસ કરી નાખું. સર્વિસ પેલા આને કાઢી દે. હવે ઉપર ચડીને જોઈ જોઉં છું એવું જ છે. પ્લેટું બ્લેટું હારી હેક નહીં, એક નવી લાવવી પડશે. કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. ગાભો જ મારવાનો રહ્યો બાકી. ગાભો તો નહીં લાવ્યો પણ હાથથી જ કરી નાખું. હા કમ્પ્લીટ. હવે તો ઓર્ડર બોર્ડર આવે ને એટલે સીધું જ લઈને નાહવાનું તો. લા હમું કરી નાખો દે. હા કમ્પ્લીટ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. લે અત્યારે અત્યારે કોણ આવ્યો વેળા?
લાવ હું હમું કરી નાખું.
ચાલે નહીં હમું કરવું આવું એ મૂકી દે.
તાણા
આમ આવી ગયો ભત્રીજાને એક દાનનું વચન આપીને બે આવી ગયો એટલે આવશે જ તેવો વાળે કરીએ. કેમ મોઢું લટકાઈને આયા હો કુંવર?
એટલે આ ભૂડ્યો ગામમાં કોઈ સકન લેવાય તૈયાર નહીં.
ક્યાં કયો એ કયો હતો?
તાણે વાંઢો વાંઢો કરે હે કે હા સકન નળસ તારા.
એમ કે એમ કે અરે આ તારા સકન તો એક નંબર છે, સારું કામ જ થાય.
આ આ ગામના સમજતા નહીં ને.
ગામના જે કેવું હોય ને એ ક્યાં એ શું કહેતું તું?
ઓલા મખાલાલ આમથી આવતા છે ગંઠો લઈને, તે હું આમ જતો છેતર આંટો મારવા, તને કે મોટા મરી જાને તને કે ખાડામાં જઈને કુવામાં જઈને પડીને કે સકન થયા તારા, હવે કે મારો દાડો નહીં હારો ઉગ અને કે ભેંસે નહીં દોવા દે.
હા હા, એને એક ડાયલોગ મારી દેવો તો સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે.
આ સમજે નહીં ને. મેં કીધું એટલે હગું બગું તને કરાવ, તો કે કુવામાં પડીને મરી ચંકે.
એ ચંપકલાલે વચન નહીં દીધું તને, આજ નહીં તો કાલ તારું હગું કરાવીને રહી.
ફોન બોન કરજો.
વાંધો નહીં, વાંધો નહીં.
સારું, હું જાઉં.
સારું. અને આવા તો ગામમાં ચેટલા હોય
એમ નહીં, ઠપકો આલજો એને મકડાને.
મગડાના ઠપકો નહીં. હમણાં આપણું મીટિંગ હોય ને શિવરાજની, અહીંયા આવે ને
એટલે મા નાના મોઢે પછી બોલવું પડે, મકડો કેવો પડે.
આ વાંધો નહીં. એ હમણાં શિવરાજની મીટિંગ નહીં આપણે અહીંયા આવીને બજાવું જો.
હા હા, હાલો હું જાઉં.
સારું આવજે.
લાય લાય, પોપટના ખેતરમાં પોંક છે, થોડોક પોંક થોડો.
એ ગયો છો, ગયો છો.
હા, ઈ ગયો કાળ મોટાળો.
ઓય ઓય, તું પોપટલાલના ખેતરમાં ઘઉં લે છો?
લેતો નતો, ખાલી જોતો તો.
એટલે હવે લીધા એ લીધા, બાકી લે તું ના નખો. તને હવે છેલ્લી વોર્નિંગ આપું છું, હવે લીધા એ લીધા, બાકી લેતું રે.
હવે ના લો.
હવે આ ફરકતું નહીં એમ.
સારું, તમે બાપા તમારા ખેતરમાં ચકલાય ને ફરકતા, હું ફરકી ગયો અચાનક જ તે.
એ તો હું આવી ગયો, નકર તું બધા ઘઉં ઉખાડીને લઈ જા.
હા, લાવો અમારનું માલ, હું જવું હવે.
હા, આવતું રે, નીકળ આમ.
હા, એવો કોઈ કારણ ના આવે બાપા, ચકલા નહીં ફરકતા, હું અચાનક ફરકી ગયો.